સતત ગુજરાતની અંદર જે ઘટનાઓ બની છે, મોરબીની ઘટનાને પણ દાખલો આપણી સામે છે, તક્ષશિલાનો પણ દાખલો આપણી સામે છે, કાંકરિયાની અંદર પણ જે ઘટના બની હતી એનાથી પણ આપ તમામ વિદિત છો. અને પછી ગઈકાલની જે અહીંની ઘટના બની છે, હું માનું છું કે આ માનવ વધ સમાન છે. સરકારે માનવ વધનો ગુનો તો દાખલ કર્યો છે, પરંતુ હજુ એના પગલાં જે લેવાવા જોઈએ પગલાં લેવાયા નથી. અને હજુ પણ એવું લાગી રહ્યું છે કે જે મુખ્ય આરોપીઓ છે એમને બચાવવા માટેનું ષડયંત્ર સરકાર કરતી હોય એવા પ્રયત્નો અમને આની અંદર દેખાવી રહ્યા છે. જ્યારે ક્યારે ઘટના બને ત્યારે સરકાર બણગા તો ફૂંકતી હોય છે, કહેતી હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ હંમેશા ચમરબંધીઓને બચાવવા માટેના પ્રયત્નો આ સરકાર કરતી હોય છે. એટલે અમારી ખાસ જે આજે અહીંયા આવવાનું કારણ, હું ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાજી, પૂર્વ ધારાસભ્ય જાવેદ પીરઝાદા, અમારા માજી મંત્રી શ્રી રબારી સાહેબ જે વડોદરામાં રહે છે, અમારે આવવાનું કારણ, અમારી માંગણીનું કારણ એક જ અમારું કારણ છે કે આની અંદર સરકારી બાબુઓને કેમ બાકાત રાખવામાં આવ્યા છે. ફક્ત જે એની અંદર બોટિંગ કરતા હોય એમની એકલાની જવાબદારી નથી, જવાબદારી કોર્પોરેશનના અધિકારીઓની પણ છે. અને કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર એના સૌથી પહેલાં એના જવાબદાર એ વ્યક્તિ ગણાય, તો એની સામે કેમ પગલાં ના લેવાય? ક્યારે તમે પરવાના આપો છો, તમે પછી ધ્યાન રાખો છો કે આ તમે જેને પરમિશન આપી છે, જે પરમિટ આ લઈ ગયો છે એ કામગીરી કરે છે કે કેમ? એ નથી કરતા. પેટા કોન્ટ્રાક્ટ અને પછી એના પરથી પણ સેવ ઉસળની લારી ચડાવવાવાળાને બોટ સોંપી દેવામાં આવે. એટલે આજે 15-17 લોકોને જે જીવ સાથેનો જે કાંડ થયો છે, તો જે બેદરકારી મોનિટરિંગ કરવાની જે જવાબદારી કોર્પોરેશનની હતી એ મોનિટરિંગ કરવાની જવાબદારી કોર્પોરેશને નથી નિભાવી. સરકાર આ બાબતે ધ્યાન નથી રાખતી. ઘટનાઓ પર ઘટનાઓ બનતી જાય છે, માનવો એમના જીવ ગુમાવે છે. પરંતુ મારે બહુ સુખ સાથે કહેવું છે કે મીડિયાનો જે ગઈકાલેથી જે રોલ હતો અને મીડિયાએ જે રીતના વસ્તુનો ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો, એનાથી સરકાર પર એક દબાણ પણ ઊભું થયું છે. અને સરકાર હવે આ બાબતે અમે એટલું કહીએ છીએ કે ઘોર નિંદ્રામાંથી ઉઠીને હવે આવી ઘટનાઓ હવે આવનારા દિવસોમાં ના બને અને ગુનેગારોની સામે સખત પગલાં લેવામાં આવે અને સરકારી બાબુઓ સામે પણ પગલાં લેવામાં આવે ત્યારે જ આ ઘટનાઓ ઘટતી બંધ થશે, નહીં તો કોઈ મોનિટરિંગ નહીં થાય, કોઈ આવી રીતના લોકો જે છે વારે ઘડી પોતાના જીવ ગુમાવતા રહેશે. એટલે સરકારે એની બેદરકારીમાંથી એને બહાર આવવું જોઈએ અને ગંભીરતાથી આ મુદ્દો જે છે એ લેવો જોઈએ સહાનુભૂતિપૂર્વક, કે જે બાળકોના જે આજે એમના જે ત્યાં અમે જઈને આવ્યા, એમનો જો કલ્પાંત તમે જુઓ, જે રીતના લોકો રડી રહ્યા છે, એમનું દુઃખ વ્યક્ત કર્યા છે, હું માનું છું કે એનાથી સરકાર જે ઘોર નિંદ્રામાં સૂઈ રહી છે એને જાગવાની જરૂર છે.
મુખ્ય કારણો આવી રહ્યા છે કે સેફટીના સાધનો નહોતા, સાથે બેકાળજી અને નિષ્કાળજી પણ દેખાઈ રહી છે. ફરિયાદ તો દાખલ થઈ છે, પણ જેનું નામ આવી રહ્યું છે પરેશ જે શાહ, તે હજી સુધી ફરાર છે અને તેની એફઆઈઆરમાં પણ નામ હજુ ઉમેર્યું નથી તેવા સમાચાર મળી રહ્યા છે.
એનું નામ ઉમેરાવું જોઈએ. અમે આ તમામ ઘટનાક્રમનું નિરીક્ષણ કરી રહ્યા છે. અમને આમાં ત્રુટિ લાગશે તો અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે નામદાર હાઈકોર્ટમાં આ બાબતને ઉજાગર કરતા અમને કોઈ રોકી શકશે નહીં. અમે કોઈ પણ ચમરબંધીને બચવા નહીં દઈએ.
સેફ્ટી ગાર્ડની જે વાત છે કે જે રીતના એમને જે લાઈફ જેકેટ એની પર જેને કહેવાય કે એક્સપાયરી ડેટના હતા, એ પણ તૂટેલા ભાંગેલી અવસ્થામાં હતા. જે ચલાવનારા હતા એ પણ બિલકુલ બિનઅનુભવી લોકો હતા. અને જે પરિસ્થિતિનું આખું નિર્માણ થયું છે એમાં સૌથી પહેલાં હું એવું માનું છું કે આ જે પરેશાની જે વાત આવી છે એને બચાવવો ના જોઈએ. સૌથી પહેલાં એની ધરપકડ થવી જોઈએ અને સાથે સાથે જે પરવાનો આપનારા લોકો છે અને જેમની જવાબદારી છે કે જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું સંચાલન કરે છે, મ્યુનિસિપલ કમિશનર હોય કે એમને તાબા હેઠળના અધિકારીઓ હોય, એ જે પણ જિમ્મેદાર છે તમામની સામે પગલાં લેવા જોઈએ અને એ પગલાં લઈને એમની સામે સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ. હું માનું છું કે જ્યાં સુધી સરકારી બાબુઓ સામે પણ પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી આવી ઘટનાઓ બનતી અટકવાની નથી.
જે કોટિયા એન્ટરપ્રાઇઝ છે, જેનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો, તેણે નિલેશ જૈન નામનો જે વ્યક્તિ છે તેને પેટા કોન્ટ્રાક્ટ પણ આપી દીધો હતો. તો આ મામલાની તપાસ કેવી રીતે થવી જોઈએ? જે કોર્પોરેશનના જે અધિકારી છે એમના વિરુદ્ધ પણ ગુનો દાખલ થવો જોઈએ.
હા, બિલકુલ આમની અંદર ગુનેગારો સામે ગુનો દાખલ થવો જોઈએ. આ સરકારના ગુજરાતમાં આવ્યા પછી છેલ્લા 27 વર્ષથી જે રીતના સત્તાધારી પક્ષના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, એમને અનુભવ હોય કે ના હોય, પરંતુ કોન્ટ્રાક્ટ એ લોકો જે છે પોતાની સત્તાના જોડે લઈ લેતા હોય છે અને કોન્ટ્રાક્ટ લીધા પછી એ લોકો પેટા કોન્ટ્રાક્ટ આપતા હોય છે. કેમ કે એમને તો અનુભવ નથી, એમને તો ફક્ત મલાઈ ખાવાની છે. એમની મલાઈ ખાવાની અંદર લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. એટલે અમારું કહેવું છે કે જે કંઈ જવાબદાર છે આ બાબતે એમની સામે તાત્કાલિક પગલાં લો અને સૌથી પહેલાં જે પગલાં લેવા જોઈએ કોર્પોરેશનના બાબુઓ સામે લેવા જોઈએ.